ઓલા આસ્યો આવશે, આસ્યો રામાપીર બનતો ઈ બાદશાહ બનશે.
હા, ના છે ના હું લઈને આવ્યા
આવ્યો ને આસ્યો ગદા.
બધા છત્રી તમારી
હા હા, છત્રી છે.
તમારા નામ છે ભાવના
ગોપાલ છે,
ભાવના. હા, ગોપલો છે. હા, લે લે.
ગોપાલ છે, ગોપાલ. હવે આસ્યો
આની જેવું વ્યક્તિ નહીં ભાઈ. બેસ્ટ કોમેડી કોણ બેસ્ટ કોમેડી હોય ને આવડાની આની
એ ચેતન
મેં તમને ક્યાં
મને વધારે વધારે જમશે કોમેડી.
પરિયો
હા,
લેવા કઈ હા એમને ઉભો રહી જા તરત. લે આવું થાય.
કોમેડી જોયું તો અમે જવું, આમે તો મજા આવે, બરાબર ને? ઉતાર અમે કોમેડી બહુ મજા આવે પાસે પાસે સ્ટોપ કરું તો આગળ જાવ,
સામેથી આવે.
તું લેવા
આવું આગળ આવું તો ઉતાર નાખજો.
ના ના,
હે મોટી આમાં સેવી એથી મોટી બોલતો હે બોલતો ખરા તને નો આવડે. હા દે કે નો દે ઉભો રે. હું તૂટી ગઈ નાખ પોતે નાખ. બસ ઉભો રે. તું લેવા હે બસ તૂટી જાવ. કાંઈ ભરવાનો દે તો કાંઈ નહીં, ભાગીને વયો જાવ. ઓય તું લેવા ડોક્ટર હે ડોક્ટર લેવા આવો.
હા હો હા.
ઓય તું લેવા
કેમેરા છે, કેમેરા છે.
એવું છે હું કાપી નાખ્યું. આ હું પકડ્યું છે આપણે ખાવાનું હોય. આવું ખવાય? હાલે ખવાય જ તે ને.
ઈના માંદા પડ્યા ખાઈ ખાઈને જ તે.
આવું ન ખવાય.
આ મોજ ગયા છે બધા.
હે? હાલે. હું હાલે? તમે ખાધેલું છે? નહીં. મેં ખાધેલું છે એટલે હું લઈને આવ્યો.
એ
એટલે લે આ પકડતો લાગે બેટા. હાલે. હે ને?
એ ડેન્ડોર છે.
બે બોલ.
હે સરદાર, આ કોણ છે?
ઓય. હા. એ એ ચાઇનામાંથી આવ્યો છે.
હા, એમ
હા.
લાગતું નહોતું.
હે?
આ લાગે તો સરદાર.
અધરા જાય દેખાતું નથી. ઓય, ચાઇના જે આવ્યો કોઈ કોરોના નથી આવ્યો ને? ઓય, કોણ છે? હે?
હવે તો એ એ ઓલું રિંગટોન મેકી જેવી.
એમ?
હા હા,
ઓય, ઓ હો હો. એ.
એ બોલે કાક
હે? હું બોલ્યા?
યાદ ન.
તો પછી હું આ બોલ્યા?
સરદાર,
હા. ઓય, ઓલે બેલી રાણી ક્યાં છે?
તમે કાં મેકલા હતા?
સાણા વીણવા.
તો મને હું ખબર
હે?
સાણા વીણવા આવે.
સાણા તો વીણવા રાંધવું.
એક તો ગયો સાણા વીણતો વીણતો
હે?
તો જ્યાં હોલે જાય સીધો ઘરે નહીં જતો આમાં.
હા. હે? કાગડો કરી દીધા, ફીટ કરી.
છત્રી કાગડો થઈ ગઈ. આમ અવાજ
કાગડો છત્રી થઈ ગઈ. એને સાઈડમાં રાખી દે. ઓય.
હે સરદાર, હવે કાગડો છત્રી થઈ ગઈ.
હા. ના ના, છત્રી કાગડો થઈ ગઈ. તો કાગડો છત્રી થઈ. કાગડો છત્રી થાય કોઈ?
આ થઈ થઈ.
હે? એ તો કરી હો, સાચી વાત. અત્યારે ક્યાંય? વાય. ઓય, હું હું દેખાડા કરતી આવી? કાગડો. હા, એ હું નથી જોયો. મારી એટલો, તારી એટલો જોરાય. હે? નાની છે તો તારે કેવડી હોય? મોટી. લે.
હાલે એમ કે સરદાર
ઓય,
એમ કે
ખબર નથી પડતી. હે?
ખબર પડે.
અરે જાતો કરે. આ એક તો દેકારો કરતી આવીને
તમને હું કરવાનું એટલે તા એમ પૂછ્યા જ કરતા. ચાઇના ઇધર આજા.
આના વેચતી લાવી. તો ક્યાં ખજેરો એવો મોટો છત્રી જેવો હોનાની મોટલી. હવે હોનાની દીકરી તમારે આ છોકરા બધા તલાક આવે ભૂખે. હોનાની દીકરી થાક
રાજા બની ગયા.
કાકા.
છોકરી ગયો ગાંડા.
હે, અંધારું થઈ જાય. હું જોઈને આવી કયો?
ઉડકણા.
હા, બે પાખે ઉડે તો તો હાલે, બે પાખે હાલે, પાંખે નહીં તો હાલે છે. ક્યાં છે? જંગલમાં હાલ્યો જાય. પકડીને કેમ ન લાવી? હું કીધું એ સાંભળે લે, હાલ્યો જાય, બેરો ન હોય.
નથી આવ્યો હાર્દિક કે
સાંભળે વાળ્યો ઈ હું
હાલે સાંભળે એવું બધું જ કરે.
આવ્યો કે આવ્યો નથી?
બે પગે હાલે એવો વાણ્યો.
ફોન આવ્યો મને કે સાત વાગે આવું કે સાત વાગે
અહીંયા તો ચાર પગે હાલતા જોયા.
હા, ચાર્જિંગ.
હું આપણે ખાવાનું છે અહીંયા તો હવે ભૂખ્યા છે બધા.
હા, ચાર્જિંગ
રાત્રે જાય ઈ કેવી ક્યાં જાવું? અમે કઈ એમના નથી કરશું અહીંયા આવું છે એમ. તું જાય હવે સાની મની બેઠ
જા હાલતી થા.
પાછો.
જાઓ જાઓ જાઓ, હાલતા થાવ જાઓ.
ઓય, એની પાસે શું સામાન છે? કોનો છે એમ? ઓય, હજી પાછી મોટાવાની દીકરી થાત
ના લોચો થાય કોના મડાવો.
તો
અહીંયા દાગીને વેત નથી કરાવવાના.
ખબર જ નથી પડતી. ઓય, તું છે એક કામ કર, એને છે ને જંગલમાં રોકી રાખ. અમે બધા આવશું, આ અવાજ આવી બરોબર.
ઓય ઓય,
તું જલ્દી આ. ઓય, પાછો હલત કરે,
તમે ઓય કીધું તો મેં ઓય કીધું.
ખબર જ નથી પડતી કાંઈ. હા, તું અવાજ ન કરતી, જલ્દી એને રોકી રાખજે. ઓય,
હવ
લાઈનમાં વ્યો બધા.
લાઈનમાં લાઈન કેમ થાય?
હા, બસ. ઓય, તું પાછો કેમ રહ્યો?
લાય. વાર લાગે સરદાર હવે.
તું કોઈ રાખ.
હાલ્યો.
તો એને કોને કીધું તું?
તારા કો હવે.
અહીંયા કઈ નહીં રાખું.
લાવવાનું કોને કીધું તું?
તો
જલ્દી જલ્દી માથે ખુલ્લી હોય છે ખુલે.
તો ઓય, તને કહું, આપણે છે ને ઓલા વાણી લૂંટવાનો છે, બરોબર?
હવ
તમને કઈ હુજે કેવી રીતે લૂંટવો એ?
આ બધાને હું છે ને હવે મારી ઉંમર
હે,
એ એમ નો હાલે, પેલા તમે કયો.
હવે મારી ઉંમર થઈ, મને મારે
ઉંમર થઈ ને એમ જ મગજમાંથી બુદ્ધિ ખુલે.
તૈયારી નથી કરવાની હતી.
એટલે હરખી રાખ ને તો
હા, એ સરદાર,
ખુલી જાય.
એ એ એ એ એ ગઈ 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 ગઈ.
સરદાર,
હવે ન થાય. હા
જાતો ભાઈ ક્યાં?
હા, જાત્રા રામાપીરની જાત્રા થાય.
રામાપીરની?
હા
તો તમે રામાપીર ને અમે બધા તમારી જાત્રાએ આવશું.
હા, રામાપીર બરોબર. હા, જાત્રા આવવાનું.
બોલો હરભુજી.
એમાં ક્યાં હરભુજીની જાત્રા આવે?
હા, એ રાખો હરભુજી, તો એને ખબર પડે રામાપીર છે.
તે જોયા રામાપીર?
હા, એટલે કહું
એમ એમ કે ને.
જો સામે છત્રી હોય, છત્રી બરોબર.
હા, છત્રી જેવી છત્રી,
હવે સામે ભાલા એવું આવે આપણે પાટું.
કાગડા જેવો કાગડો,
હે, કાગડા જેવો કાગડો, કાગડો માથે બે.
ઘોડા જેવો કાગડો.
છત્રી કા કાગડો છત્રી કે છત્રી કાગડો?
હા હા, બે એક.
તમે અલગ અલગ કહેતા હતા કેમ?
હે, એ તો કાગડાની છત્રી થઈ ગઈ, છત્રીનો કાગડો થઈ ગયો એટલે
એ હવે અમે તમારી જાત્રાએ આવશું.
જાત્રા આવવાનું બરોબર
હા, નાયા ધોયા વગર દાંતણ મોઢામાં લે.
બરોબર. એમ નામ
હા, રાતે નથી હવાર બીજી તમારી માનતા.
હવાય માનતા.
તમારું નામ?
મારું નામ હા બે.
આમાં બે.
હા,
તમારું નામ?
હવે વાળા છે.
છોટા પીર.
એ નામ તો કેવા પડે ને, પૂછવા હે કોકરું. સરદાર નામ પૂછો.
હે, હોય
હા, નામ બોલ.
ભીમલા ભીમલા
દેવા ન હોય એ બોલ પૂછવાના ખબર જ નથી.
એવા નો હોય.
ભીમલા.
બની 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 ધોળીને વૈયા જ આવ્યા.
હા,
નામ પૂછો બધાને.
મો વાગવા ભાગવા માંડ્યો.
આવી ગયું આપણું નામ.
નો હાલે એવું, નો હાલે એ, નો હાલે, નો આવે, નો આવે.
વાય ઊભો, વાય ઊભો. વરસાદ આવે, વરસાદ આવે, બધા જાઓ.
ના ના,
તમે કયો લો.
તારું નામ કાઢી પી.
એ ભાઈ, મારું નામ
કાઢી પી.
આ બધા એને પૂછો સરદાર, હજી
પણ પૂછો પૂછો પૂછો. ઓય, તારું નામ?
તલવારો લઈને ધોળીને વૈયા આવ્યા.
ચાઇના ટોપી વાળા. તારું નામ
આપણે વાસના
શું હોય?
એ એવું ન હોય.
એવા નો હોય.
એ તો હોય ને. તરી આવ.
છટાપી બરોબર.
હા, બરોબર.
તારું નામ?
હવે
મારું નામ સરદાર કાંઈ ન હોય, તમારી પાસે નામ રાખવા જ આવતા હોય.
ના ના, એને કેવું તો પડે ને.
હો નો અહીંયા એમ કહેવાનું માનતા ના છે અમે.
હા, એટલે જ તેને કહું છું
રામાપીર જે નામ આપે એ નામ રાખવાનું.
એમ. હા, તો તારે બાકી રાખવાનું.
હા, તમારી પાસેથી નામ લેવા, તમારી પાસેથી નામ લેવાનું.
હા, તારે બાકી રાખવાનું. મારી પાસે હું જ નામ દઈશ, બરોબર?
હા, આનું ભૂલાણું
તારું નામ?
ન રાખ્યું.
એટલે હા, એ હા, તો પછી
હાલો હવે.
હા, ભીલડો ને ભીલડી.
ભીલડો ને ભીલડી હાલ્યા રે.